સાબરકાંઠામાંથી એક ચિંતાજનક ઘટના સામે આવી છે. પ્રાંતિજમાં દારૂના નશામાં ધૂર્ત એક યુવકે આંગણવાડી કેન્દ્રમાં ઘૂસી જઈને તોડફોડ કરી હતી અને આ બનાવ સામે આવ્યો છે અને વીડિયો થયો છે વાયરલ. નાની ભાગોળના રાવળવાસ વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં યુવકે દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો અને ગેસની સગડી, ગેસ સિલિન્ડર, વાસણો સહિત સામાન બહાર ફેંકી દીધો. રવિવારના રોજ રજાનો દિવસ હોવા છતાં તોડફોડની ઘટનાથી વિસ્તારમાં અફડાતફડી મચી ગઈ હતી. આંગણવાડી કાર્યકર તેમજ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ મામલે આંગણવાડી કાર્યકરે પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પ્રાંતિજ પોલીસે યુવક દારૂના નશામાં હોવાનો આક્ષેપને લઈને તપાસ કરી રહી છે અને યુવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આંગણવાડી જેવા સંવેદનશીલ જગ્યાએ થયેલી તોડફોડને લઈને અનેક સવાલો ઊભા થયા છે. ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં ખુલ્લેઆમ દારૂ પીવાય છે અને ખુલ્લેઆમ દારૂ વેચાતો હોય ત્યારે દારૂડિયા દારૂ પી અને આવું આંગણવાડીમાં જઈને તોડફોડ કરતા અનેક સવાલો વધુ ઉપસ્થિત થયા છે.
નાની ભાગોડો રાવળવાસની
હવે જોવાનું રહેશે કે પોલીસ તપાસમાં સત્ય શું બહાર આવે છે. વીડિયો થયો છે વાયરલ, ચર્ચાઓ ખૂબ જ વાયરલ થઈ રહી છે, ત્યારે આ વીડિયો પણ થયો છે વાયરલ.
તું મારજે આવજા.
ના, એ રવા દે, રવા દે. ના, એ રવા દે.
ઘેરનો દારૂડિયો ખબર નહીં મારી ગધડીને માર ખાઈને માર.
ના, રવા દે, રવા દે, રવા દે. એ બોલે નહીં, બોલવા નહીં. આપણો એના પપ્પાને ફોન કરું તું.
આપણે બોલવાનું નથી.
બસ, આપણે વિડીયો ઉતારીને મોકલી દો. બસ, નથી થતું જ કરવાનું નહીં. ના, તે અમે આયા નથી તું ભાઈ.
એમ નહીં, આજે રવિવારે કયા તારા બાપે ખુલ્લું રાખ્યું હશે?
તું
ના, એ રવા દે, રવા દે.
મારજે આવજા.
ના, એ રવા દે.
ઘેરનો દારૂડિયો ખબર નહીં મારી ગધડીને માર ખાઈને માર.
ના, રવા દે, રવા દે, રવા દે. એ બોલે નહીં, બોલવા નહીં. આપણો એના પપ્પાને ફોન કરું તું.
આપણે બોલવાનું નથી.
બસ, આપણે વિડીયો ઉતારીને મોકલી દો. બસ, નથી થતું જ કરવાનું નહીં. ના, તે અમે આયા નથી તું ભાઈ.
એમ નહીં, આજે રવિવારે કયા તારા બાપે ખુલ્લું રાખ્યું હશે?
નાની ભાગોડો રાવળવાસની આંગણવાડીમાં તોડફોડ કરેલ છે. આ વ્યક્તિ બેઠેલો એને તોડફોડ કરેલ છે.